હા, તારી માં તો ઘઉં હુકાશે ને, જવા દે. આ તો પાણી ચાલુ કરવાનું કહી જવું વાત તો. ઓ સગનભાઈ, ઓ સગનભાઈ.
હા.
ઉઠો ઉઠો.
એટલે આવો કમા ભાઈ, આવો.
કેમ અત્યારે ઊંઘી ગયા પાહા?
આવું કરું ભાઈ અત્યારે?
હા.
ઊંઘ્યો તો થોડો આડો પડ્યો તો તે વખત મેં કઈ જાય.
મારા ઘઉંમાં પાણી વાળું છે.
ઘઉંમાં પાણી વાળું છે?
ઓહો.
તો તમારે પેલા જ પેલા નાથાભાઈ નો વારો આવો. હા.
અને પણ મારે હુકાય છે યાર.
વાત સાચી છે, પણ નાથાભાઈ આવશે તો પાછા એ બખારા નહીં કરે?
પછી એ તો કહી દેવાનું કે બીજી વેરામાં હાલ દે છે મારું.
હા, તે નાથાભાઈ કહેતા તો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું તો તમને આલું.
મારે બહુ નહીં, 5 કલાક જાય, 2-3 કલાક જાય એવું છે વળી.
હા, તો કશો વાંધો નહીં, નાથાભાઈ કહે તો હું તો આપી જાય, તમને આપું, મને તો ફરક પડવાનો કે.
થોડાક ચિંતામાં લાગો છો થોડાક.
ના ના, કોઈ ચિંતા નહીં ભાઈ.
મને એવું લાગે છે.
ના ના, કોઈ ચિંતા.
હા, પણ મને કોઈ પાણી તો આલજો હો પણ.
હાર હાર, નાથાભાઈ આવે તો કદાચ એમને કહેતા તા રે આવવાનું. હા હા, હા.
હા, અને આ ખરા દે હા બતા.
હાર હાર, આવો બેહો.
બે.
બેહો, આ બાજુ આવો થોડા. હા હા, બેહો.
સરપંચ, પાણી ક્યારે આવશે આપણે?
પોણી જો બે એટલે તમારો પહેલો વારો છે ને અમનો પછી છે, પણ હમણાં ઘઉં ઉકાય છે એમ કે છે.
આ તો મારે લસકો ને ઘઉં બે બે હુકાય છે સરપંચ.
વાત સાચી છે, શું કરું કેવો?
અલે વાંધો તો જેટલી વાર કહું તને તારે તો પેલી એ થાય છે. મારે પણ 2 કલાક છે હોબર, 2-3 કલાક છે.
પણ વારો મારો
આમાં તું જપી જા, પછી હાલશે પોણી.
ના, પણ
હારું, બાદશો નહીં, પેલા સમજૂતી કરો.
આમ જે મને છે ને તું આમાં જપીને બેસજે.
પણ
હોભળો હોભળો, અત્યારે બાદશો નહીં, શાંતિથી બેહો, શાંતિથી બેહો.
જે હોય તો આ વાતે મને નડતો નડતો જ ભાઈ.
એટલે મારે પણ પોણી વારવા હુકાઈ જાય છે ઘઉં, તને ખબર તો હ.
પણ મારે પેલી લસકો હુકાય.
એટલે આ અમને હવે પોણીનું રહે છે, મારે પેલો દોરો ખોય, મને એનું ટેન્શન છે. આ પાક કમા ભાઈએ કે છે. સારું હડો ને, હવે પોણી તો આપવું પડશે ને.
હારું પણ હું 2-3 કલાક વાલો, બરોબર?
સમજૂતી કરો એ બે જણા.
3 કલાક નહીં, પેલું મારો લસકા મને વાળી લેજો, પછી તમે તાર લસકો મારો પી લે, પછી હું ઘઉંમાં પછી વારે, બરોબર?
હા, તો એક કામ કરો, એમનો લસકો પીવડાવી દેવા દેવો.
તો મારો ભાઈ બે બે કલાક જેવું જશે લસકામાં.
તો 2 કલાક જશે અને 8 કલાક બીજા વચ્ચે ને તમારા પછી પાછળના
ચાલો.
હારું હેડો.
100 કલાક તમારામાં આવશે, 2 કલાક એમનામ જશે, બરાબર?
હા, તો કશો વાંધો નહીં, હેડો.
સારું સારું.
2 કલાક જ જાય એવું છે ને?
હા, બે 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 કલાક જાય છે મારે.
હા, તો પછી વાંધો 2 કલાક પછી આપણા વારી મળજો હો.
હા હા હા.
હા, તો અમે જઈએ તાર.
હા, તો તમે આવી જજો ને.
સારું. હા હા, તો હું આવી જઈશ.
હા.
સારું સારું.
સરપંચ છે ને, તમે જીમ જઈ હુકાતા હુકતા, આ તમે ચમ જીમ જઈ દારૂ જાય છે એમ તમે હુકાવ છો?
ચમ ભાઈ પાછા આયા?
કોઈ ચિંતા છો કહું?
ભૈયા ના ભાઈ, ત્યાં નહીં.
મેં એવું જ પૂછ્યું એમને.
જીમ જાય શરીર એમનું હુકાતું જાય છે.
મને એવું લાગે છે ને ભાઈ.
હોવે.
અલ્યા તારી આ ગોમવાળા બધા કે કે કરે છે, પણ મારું ટેન્શન હું જ જોવાનું છું. ના ભાઈ, કોઈ નહીં, બેહો ને શાંતિથી, ના હોય તો બેહો.
ના, અમે જઈએ ને અમે.
જવું છે?
હોવે.
અમે જઈએ એમ.
સારું સારું.
હા, એ તો તમે છોડી મેલજો, બરોબર પાણી.
હા, એ તો તમે આવી જજો ને ટાઈમે, બરાબર?
સારું સારું.
2 કલાક તમે વાળજો, 100 કલાક તમે વાળ લેજો ભાઈ, બરાબર?
હા હા હા.
સારું સારું.
બાજતા નહીં પાહા, શાંતિથી બધું કરવાનું આપણે.
હા હા.
હા હા.
દુઃખી મળે છે, સરપંચનું તો નહીં.
એવું જ લાગે, એમનો જ છે.
હા.
એમનો જ છે દોરો.
મને એવું જ લાગે છે.
અને દોરો સરપંચને જઈને આલ દેજે એમાં હું કીધું.
પણ એ તો આપણે ચમનો
આ ચિંતામાં ચિંતામાં હુકાઈ જશે એમના કરતી.
પણ આપણને એવી ભાર મળે તો આપણે એમને દોરો આલીએ, કારણ કે હજુ તો આપણને એવું ખબર નહીં કે દોરો હોવાનો છે કે હોવાનો નહીં. એટલે આપણને ખબર પડે કે સરપંચનો દોરો છે, આપણે તો એમને આલીએ, એમને એમ તો ના લાય ને.
હા, પણ એ ગમે તું કોક કે ને એટલે તું પણ પકડાઈ દેજે.
એ તો હા, એ તો મને વાત મળશે.
શું કીધું? અત્યારે જોડી હાથવે રાખજે પાહો હો ને.
હા, અત્યારે તો મારા જોડે જ પડ્યો છે, ઘેર જ પડ્યો છે.
હા, સારું સારું.
એ અહીંયા ઊંધો મને ભારે ઊંધો ખાલી હેડે છે.
હા, અરે ઘઉં જોતો તો ઊંધું નતો ગાલતો.
તો મને કીધું છે કે નહીં લે, લગન જોવડાવવા ગયા તો છોકરાનું તો
કીધું તું તો ખરું, ઘેર કહેવા આવ્યો ને.
કોને?
પેલા છોકરા કીધું તું તમારા.
અને
છોકરો આવ્યો તો ખરો અમારા જોડે. તો સરપંચને પૂછજો, સરપંચના જોડે બે તો ખાધી છે.
ભૂલી ગયો લાગે છોકરો, એ મને કશું કીધું નહીં. મારી વાત સાંભળો.
હા બોલ,
તમારા ભાઈ બંને બહુ દુઃખ પડ્યું છે.
શું થયું?
એટલે હું કઈ હેડે, હું કઈ ખાખ જેવા થઈ ગયા.
હું કઈ ખાધી જેવા?
તાર લગ
અરે હું અંગાત અંગાત આવ્યા છે ઘેર ખાટલામાં ઊંઘ્યા તો સુધી અમે બે જણા.
ઉછીના પૈસા જ નતા માંગ્યા, એમ જ લાગે લોચા થયા લાગે.
ના કીધું તો ખરું એવું.
હા,
સરપંચ જરૂર પડે તો કહેજો, જરૂર પડે તો કહેજો. હું કીધું સારું, જરૂર પડે કે.
તો તમારો વિવાહ કરવાના હું કહીએ હેડ્યા છે, જાઓ ખબર લઈ આવો એમને.
હા હું જઉં એનો જતા આવું.
હો હા,
હા હા, એટલે તમે આમ તો જશો.
આવું ખેતર બાજુ જઈને.
હા ભાઈ ઊંઘી જવાય ઘેર. એ પી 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 રખડ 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 કરી રહ્યા હતા. આ ભાઈબંધની ખબર લેવા જવું પડશે મારે.
હા, 12 વાગવા આવ્યા છે, હજુ ટિફિને આવ્યું નહીં આજ તો. હા, કોક આવે છે લાગે.
એ ભાઈબંધ,
આવો આવો લાખાભાઈ આવો.
એ હું થયું?
કોઈ નહીં, બેહો ને. કેવું છે કયો, મજામાં?
મજા મજા. આપણા ભાઈ મળ્યા હતા તે કે શરીર બધું હુકાઈ ગયું યાર, તમારે તો ચિંતા ચિંતા કર.
કોણ મળી તું?
આપણો ભાઈ પેલા પીવા હોવા આ બધા મહિનાથી વાતો કરી કે હુકાતા જાય હુકાતા જાય, શું થયું?
દેવાભાઈ. હોવે.
તેના તો હું આવ્યો હતા તો આપણે બે તો બેઠા હતા.
તે દાડા આયા તા ને બધું સારું હતું.
આ તો હું થયું હું?
અલ્યા ભાઈ, બધું દુઃખ આવી ગયું, એવું કરું યાર.
આ તો રોવા માંડે હી, મારા લગ્ન આવ્યા છે, કોઈ હારા તો રહી છે ને, મારા લગ્ન બંધ રાખશે. એ રોશો નહીં યાર, રોશો નહીં યાર.
લાખાભાઈ,
એટલે આ રોશો નહીં, પૈસાનું સેટિંગ થઈ ગયું મારું બધું, તમે ટેન્શન ના લેશો યાર.
અલ્યા હમણાં પૈસાના દખલ નહીં તો ભાઈ.
તાર
મારો દોરો નતો પહેરેલો, ખોવાઈ ગયો છે.
હા, આપણું લગ્ન જવા આવ્યા તારા.
ઓવે, એ દાર હોજી આવ્યો તો પેલું ના વાઢવા ગયો ચીકોરી, એ દાર શીખર પડી ગયો, પડી તારે હું થયું તે નીકળી ગયો શીખર ચોક.
હા એવું થયું?
અને છોકરાને વહુનો તો તમે હતા જ ને લીધો તાન.
હા લીધેલા તો ખબર. હા
ડખા પર એવા છે એટલે ચિંતામાં ને ચિંતામાં બધા નહીં દેવા ભાઈ પેલા આયા તા નાથા ભાઈ ને પેલા શું કમા ભાઈ બે એ કે હુકાઈ ગયા હુકાઈ ગયા ને એમાં ને એમાં ટેન્શનમાં બધું ખાવાનું ભાવતું નહીં.
હા. હા, તો હું એકલો તો પૂછવા આવ્યો, મને પેલા ભાઈ કીધું આમાં રોચો રે યાર, રોચો રે, તમે તો મને રોવડાવશો યાર.
શું કરું કયો હવે? અરે લાખાભાઈ,
લે બસ તો યાર.
અરે લાખાભાઈ,
હા, બંધ થાવ, બંધ થાય તો થશે થશે. આપણા ગોગા બાપાની બાધા બાધા રાખો કોક.
સારું રાખીએ બાધા તો.
હા,
ગોગા બાપાની બાધા રાખી દીધી, મોનતા રાખી છે.
બરાબર.
હવે ગોગો કોક કરશે, સારું કરશે, વિશ્વાસ છે મારા ગોગા ઉપર.
હા હા, એ તો વિશ્વાસ છે, મને એકલો જ કીધું.
હા, હવે એનું ટેન્શન હતું ભાઈ.
હા, તો અમારે રોશો ટેન્શન ના લેશે, હું બેઠો છું તું તાર.
હા, કશો વાંધો નહીં.
આપણા લગન પતી જાય તો બીજો બનાવી દઈશું, નહીં મળે તો પણ એવું બહુ ટેન્શન નહીં લેવાનું.
હા, એટલે કોક કરવું તો પડશે, ટેકો કરજો પાછો થોડો.
અરે ના કેવું પડે.
થોડા ઘણા પડ્યા છે એમ તો, કારણ કે જેટલો ઓછો હોય તો સારું હતું.
હા હા, વાંધો નહીં. અરે હું બેઠો છું તું તાર.
આ તો 3.5 લાખનો કેટલો જાડો હતો જોયો તો?
હા, જોઈ તો જોઈ તો હતા તો ભાવે છે.
ભાવે કેટલો હતા તો તોડી નાખે. પેલા તાર તો થોડો સસ્તું થતો, અત્યારે કેટલો મૂકો છે.
હા, તો એમાં ને એમાં જ તારા ખાવામાં બાવામાં કશામાં પણ ઠેકાણા આવે નહીં તેમ જ ના.
એટલે ભાઈ હવે દુઃખ તો પડે, શું કરીએ તાર? હવે ખોવાઈએ તો આપણે માજીને લઈ ગયા તા તો તમે નતા એ દાર?
હા, તો એકલો તો કહેતો હતો કે આમાં આપણો ઉંમર થઈ બહુ દોરા બોરા પહેરી ના જવાય.
આ ઉંમર થયા ઠઠારા કર્યા તે વળી ભરાઈ ગયા, શું કરવાનું?
ઉંમર થાય છે, ઠઠારા કરી કરી પહેરી છે, પાક કહેવા જઈએ એટલે આપણે રોષ આવે, નહીં કશું કહેવું. બરાબર. હારું હેડો તો મળી જશે, ટેન્શન ના લેશે.
હારું હારું, ગોગાની રાખી છે ટેક.
હા હા
ગોગો બાપો રોકશે મારો ગોગો, બરાબર?
હા હા, કોઈ જરૂર પડે તો કહેજો પાછા.
હારું હારું. હા, એ તો તમારે સુખ શાંતિથી લગ્ન પતાવો પેલા, કોઈ કહેતા નહીં હોભરો.
એના પાછા આવજો પાછા, તમને કહું.
હારું હારું, હું આયે.
અને હમણાં આવું આવું મોઢું ના રાખતા, મસ્તું મોઢું રાખજો, નકર પાછા બધા જોવા તો પાછા ગામમાં વાતો લઈ જાય.
હા હા, કશો વાંધો નહીં. હા, એટલે તો એ ખેતરમાં ને ખેતરમાં રહું છું, ગામમાં ભારો છે એટલા દાડે.
હા, તે પછી અમારે ગામમાં બધું આ બધું કોણ કરાવજે?
એ તો હું આયે તમ તારા ખુશ થઈને કરે ભાઈ.
પેલા મારા ગેસના બાટલા ભરાવાના છે, તે કોઈક સેટિંગ બેટિંગ કરી આલજો પાછા.
હા, તો કશો વાંધો નહીં, ગેસના બાટલા તમારે ભરાઈ જશે, હું ટેન્શન લેવો.
હા, બરાબર.
આપણે દેવા બાપા ભલે પોટલી પણ એમને કહી દે ને બધું થઈ જાય, તમને ખબર હે પા?
એ તો ઓનલાઈન લાવી આલે તો એમને તો મને કીધું તું તાર, મને કહેજો તું તાર, જેટલા જોવા એટલા લાવી આલે.
હા, તા પછી કોઈ ચિંતા નહીં કર. આ બધું માણસો બધા રાખેલા છે. ફોન કરીએ, તમારે કેટલા બાટલા જોવો કયો?
મારે 5-6 જોઈશે.
સાત સાત બાટલા કહી દઉં, બરાબર?
હાવ હાવ, એ તો વચ્ચે કઈ આપણો.
હા, તો નોંધાઈ દઉં, બરાબર? સારું સારું, એ તો અવર હવર કરી લઈશું, બરાબર? એનો કોઈ ચિંતા નહીં.
હાવ, એનો વાંધો નહીં.
બીજું કોઈ હોય તો કર.
હવે ના, બસ આમાં મજા આવજો ભાઈ, બધા ભાઈઓ ભેગા તમારાથી.
હા, તો કશો વાંધો નહીં, આય પણ બીજા કોઈ કહેતા નહીં તમે અત્યારે હો.
હા હા હા,
શું કીધું? એ તો આપણું ટેન્શન છે આપણે.
અને તોય નહીં આવતો વાંધો નહીં, તો ટેન્શન છે એટલે નહીં આવે તો વાંધો નહીં.
ભલે તમારો મારો ભાઈબંધ છે જીગરી, એટલા મારા દુઃખમાં તમને ઓહું પડી ગયું, મારો ભાઈ છે.
અરે યાર, ભાઈ મન છે તમે મારા યાર ચાલવાના જૂના.
સારું સારું લાખાભાઈ, કશો વાંધો નહીં, બધું સારું સારું થઈ જાય.
હા
તમ તાર તમારા સુખ શાંતિ, છોકરાના લગ્ન પતાવો, તો હું હાજર થઈ જાય, બરાબર?
હા, તો બહુ સારું. હા
કોઈ ચિંતા ના કરશો.
હા હા હો.
અને એવું લાગશે તો પછી બધું સારું સારું થશે, બરાબર?
ના કરું. હા હા.
સારું.
હા, તો હું આવું તો બધા કહેતા આવું ને એવું બધું. અને ખાવાનું રાખજો પાછા.
સારું, ખાવું તો પડશે ને હવે થોડું થોડું જે ભાવે ખાઉં છું.
હા, એટલે હું બેઠો છું, જરા ગભરાશો નહીં. શું કીધું?
સારું, કશો વાંધો નહીં. સારું સારું.
અને પાણી વાળવું છે મારા પછી પેલા ઈંડો માટે.
પોની પેલા જો હવે મારે થોડું બાકી હતું એ છે. પેલા કમાભાઈ આયા હતા, પેલા નાથાભાઈ આયા હતા.
બરાબર.
પેલા નાથાભાઈ નો પેલો વારો આવે છે.
હા હા.
એમને લસકો હતો ને ઘઉં હતા ને પેલોને ઘઉંમાં પાણી વારવાનું છે કમાભાઈને.
બરાબર.
તો એમને એક દારો રહીને પછી તમારા આવશે.
હા, વાંધો નહીં, આપડે તો ઈંડો મંડો આવે તો પાંચ દાડા પછી આવે તો હો.
કશો વાંધો નહીં હો, થઈ જશે બધું શાંતિ થશે. ના ના, પમદાર આવી જશે એમ તો.
હા હા.
કાલ પેલો ને કીધું છે.
અરે વાંધો ભાઈ, વાતો મારજે ઘેર બાજુ.
સારું સારું, આવું છું.
એ હા.
હા હા, લાખાઈ આવી ગયા. મારું અડધું દુઃખ આમ ભલે ભાઈબંધ છે, મારા દુઃખમાં એમને ભાગ કરે ને મારા લીધે એમના ઓખમાં ઓહો આવી ગયું. ભલે મારો ભાઈબંધ પડ્યો છે લાખો, ભલે લાખાઈ ભલે. હારું રડો, હું થોડો આરામ કરું હવે. આવશે તાર ટિફિન તાર ખાઈ હવે. હા.
ચીકુડી તો પી રહી, આમાં કમાભાઈ તો આયા નહીં, પણ હેડો તાન ઘઉંમાં પીવરાઈ દઉં, કારણ કે આવશે તો દેખા જાયગા. તો ઘઉં બાકી છે તો ઘઉંમાં વારી મેલું, અને આવશે ને બહુ પેલે કરશે તો બે થાપાય. હા.
એ તારી મારે તો આજ મોડું થઈ ગયું, ફોન જ વારવાનું છે ને. આ પેલા નાથુભાઈ આજ તો કઈ કેવડાયું નહીં, ફોન બોન કર્યો નહીં. 2 કલાક પોણી વારવાનું કહેતો હતો ને, લગભગ હજુ તો એને આજ જવા દે કરીએ ને હરિયાત તો.
હા, કબાભાઈ કેમ આવો?
ઓ બોલો. હા,
ઓ
લાવો ને પાવડો બાવડો હોય તો મારે પોણી વાળું છે.
તે પાવરા બજારમાં ચિયા નહીં મળતા કોઈ? અમારા પાવરાથી પાણી વારવાના હોય ને તમારા ઘઉં પાકશે.
એટલે મારે વાત સાચી પણ તમારી વાત સાચી, પણ મારે કેવું થયું ખબર, ઉતારમાં મારે મોડું થઈ ગયું છે આજે, એટલે પાવડો ભૂલી ગયો છે હું.
હા,
ઉતારમાં કીધું બોર ઉપર હે તો કીધું લેતો જઉં, કીધું એમ સગન.
ઉસકાય છે ને પાવરો, પછી ઉસકાય છે ને શરીર તો ઉસકાય એવું લાગતું નહીં. હું કઈ હેડ્યો છે?
એટલે પાવડામાં એટલું બધું વજન હોતું હશે?
હા, લે પાવરો લેવો છે ને, લે.
ઓહો, પાવડો લેવો તો હવે બતાવો ને પાવડો.
હા, પાવરો એવો આવ્યો ને, જો આને ખબર પડે.
પીપી ના મળે પા.
હા, પાવરો લઈ જાવ હે.
અરે આપ તમે આ ટ્રેક્ટર નો પાવડો કહો છો?
અરે આને શું કહેવાય?
પાવડો તો કેવાય, પણ આ તો ટ્રેક્ટર નો છે. અમે તો કોઈ ટ્રેક્ટર
તો આજ પાવરો છે, લેવો હોય તો પાવરો લઈ જા ને, કઈ જા ભાઈ બજારમાં લઈ આય.
આ તો અહીં પીપીને આવા બધા દોઢા દોઢા સવાલો મારે છે કે આ પાવડોમાં આ પાવડો ચોય પોણી વરાતું હોય છે.
તારે ને મારા આમાં પેલા અરિયે અરિયે ખેતરે જવા દે આમાં. આ તો પેલા નાથુભાઈને બે તો વરગારું કીધું, 2 કલાકનું કઈ ગયો તો ને પાછો કે કોને હજુ મને કોઈ સમાચાર કેવડા નહીં, મારા આજ મોડું થઈ ગયું છે. જવા દે આજ તો નાથુભાઈ જોડે, આ તો શેઠા શેઠા બે ત્રણ વરગાડી જ દઉં. એટલે પાવડો પણ દંતારી પડી છે. એનો ના ઓનાઈ ચલવી લઈશું, એનો ને થોડુંક આગુ પાછું કરીને એના જ પાવડો લઈ લે, એના કરતી એનો જ પાવડો લઈને પોણી વાળ લો.
પોણી તો તોય ચાલુ કરીને આવ્યો છું, પણ લાય એટલે ડોમું બોમું કાપીને મેલું તો આમાં પછી આવશે તો દેખા જાય, અને આવશે તો કહી દે કે અત્યાર સુધી આબુ પર ને વહેલું. લાય ડોમું કાપવા દે. હા,
એટલે નાથુભાઈ આ શું કરવા માંડ્યો? મારું ડોમું વારેલું છે ને ભાઈ, અને તને ખબર નહીં પડતી તો 2 કલાકનું કીધું તું ને તું પોણી ઘઉં વારવા માંડી ગયો તો શરમ આવી જોવા.
તો પણ એ તો જલ્દી તમારે આબુ પડે ને, કારણ કે મેં 2 કલાકનું કીધું હતું, તમને ખબર ના પડે કે હું 2 કલાકે જઉં.
અચ્છા,
આ જલ્દી આવ્યા ને એટલે મેં અમો વારી મેલ્યું.
પણ મેં તને શું કીધું તું કે 2 કલાક તારા ઉપર વારીને તું મોકલી દે, બરોબર? તો હું કીધું તો બોર ઉપર વાટ જોઈને ઉભો રહેતો, પાવડો હોતો તો હું તો.
હા હા, તો મારો અમો વધારે લઈ જાય, 2 થી 1.5 કલાક જ જશે. આટલું પીને તમારામાં આવી જશે.
અને આ હું ભારું છું, આ મારું હુકાઈ હેડ્યું અને મારું આ ડોમું બોમું શું કરવા માંડ્યો છું? લાવજે તારો પાવડું, આ તું પાવડું બાવડું આમ ખબર નહીં પડતી? હેડો આમ બાજ ને કરો આમ.
પણ મને આટલું વારી દેવા દો
ના વારવા દઉં ને આ ડોમો
તો પાવડો લાવો.
એટલે આ તો 2 કલાકનું કઈ માંડ્યો તો પાહો આ પર ઘઉં વારવાનું હતું.
2 કલાકનું તો આબુ પડે ને તમારે, પણ વહેલું તે પણ એ તો વહેલું આવી જવું પડે ને તમારે.
આ મારું હુકાઈ ગયું ને.
હા,
કેમ બાઘવા બે જણા?
અલે 2 કલાકનું પોણી કીધું તું ને આ તો ઘઉં વારવા માંડી ગયો, મારો આ હુકાઈ હેડ્યું.
તો બાઘવાનું હોય, બાઘવાનું હોય, હંપીને વાળી લેવાનું હોય.
તમે પછી એમને મેં કીધું હતું કે તમે મારા ચીકુડી છે, તમે કે ચીકુડી પી રે એટલે કે તમે આવી જજો, જલ્દી આવો, નહીં તો પછી હું તો વારી જ લઉં ને આમાં.
પણ એને તો 2 કલાકનું કઈ બેઠો તું.
તો નાખી ગયેલું તાર.
એટલે મારે ઘેર મોડું થઈ ગયું થોડું કોમ હતું, મહેમાન આવી ગયા હતા એટલે.
મહેમાન ડોશીનો ત્રાસ છે એમ કે.
એટલે મહેમાન આવી ગયા હતા તે ઘડીક બેઠો હતો,
હા, તો મને આટલું
અરે
હું કીધું
વારી લે બોનું છે.
મહેમાનને તો ખાલી બોનું કાઢી, બાકી હમણાં ડોશીની બીક લાગે છે.
ડોશી આગળ કશું આવતું નહીં હમણું.
ઓવે.
એટલે પણ મેં એમને શું કીધું કે 2 કલાક વારીને તમને કે કેવડાવી દે, બરોબર?
હા તો હમણાં
અને આ તો ઘઉં વારવા માંડી ગયા પા.
હા, તો મને આટલું વારી લેવા દો.
ના, આમાં હવે અમારે ડોમો બોમો વારી હરખો રાખે તો મેં ડોમો અને ફોન
હા અમારે સાહેબ કેવી રીતે કીધું તું? સાથે ડોમો બોમો હરખું કરે. આ તુવેરામાં બાભારું કરી
અમે આ મારા હુકાઈ હેડ્યું, જોત ખરા જોત ખરા કેવું છે.
સારું સારું, હેલો વારી લો, વારી લો તમે.
હા જવામાં
હા, તમારું પીરે એટલે પછી મને કહી દેજો.
ના, મારે તો આજ આખો દારો જશે આમાં.
હા વાર.
હા જો આવો કાલે આવશે.
એ સારું, તે કાલે કાલ તો આવશે ને.
ડોશીથી બીવાઈ ગયા
ઓવે, ડોશી આગળ કશું આવતું નહીં.
ને મારો દીવો અત્યારે ઉઠાવ ઉઠાવ.
એ
તારી આ તો ઘેરથી મારે તો પેલી હતી તું મોડું છે, આ પોણી બોણી વારવાનું બધું અચાનક આમાં જબરો દુખાવો પડે છે બરોબર. આમાં પેલા ભાઈને ફોન કરી બોલાવવો પડશે, પેલા નાથુભાઈને ને પેલા બેના ફોલાઈને આમાં બચ્ચા વાલે તો સારું છે. આ ફોન કરવો પડશે કે જલ્દી આવો તો મને દવાખાના લઈ જા, બરોબર દુખાવો પડી ગયો, અચાનક ઉપડી ગયો તો. હલો હલો નાથુભાઈ.
હેલો.
અરે આવો ને, મને તો અચાનક દુખાવો પડી ગયો છે યાર.
અચાનક?
હોવ.
ચમ?
આ ફોન તમે ડોમું પ્લિય કર્યું તો મારા વાર્તા વાર્તા કીધું પોણી કીધું વાર લઉં તો અઢી ને અઢી હપ્તો ને હપ્તો પ્લિય થયું તો અચાનક ઉપડી ગયો દુખાવો આમાં તો.
એ હાર આઈએ હાડો.
હા આવો તાર.
હા.
આમ મને એટલું થોડું ટેકો કરી આલો તો સારું છે.
એ હા હા, ઈકન આઈએ હાડો.
હા આવો. હા નાથુભાઈ આવે છે તો સારું છે, હેડો માર તો કોમ બની જાય કે મારે તો અચાનક જબરું પ્લિય થયું છે. આઠ આ તો ઊંઘવા દે.
લાખાઈ.
તું ક્યાં પેટ દબાઈ દબાઈ હેડું?
મને પેટમાં વીતતું હતું તે આવી જાય સારું થયું. પણ મને પેટમાં વીતતું હતું.
હા. હા.
અને એમનો ફોન આવ્યો તો કે મને પેટમાં અચાનક વીતો છે એટલે કે પોણી તમે વાળી લ્યો એમ કહેતા હતા.
હા.
તે હેડો એમના જોઈ જઈએ તો ખરા.
અત્યારે મારા મેળ આવી જશે તો બેને દુખાતું હોય ને હું વાળી લઉં. હાલે હેડો હેડો.
હેડો એમના જોઈ જઈએ તો ખરા.
હા હેડો.